આયુશભાઈ, આ તૈયાર બિયાર થઈને કઈ બાજુ?
મામન ઘરે.
ઠેલો વતન લઈ લીધો હે? જો અમારા આયુશભાઈ મીણા છે હાલવા મામાને ઘરે. સપ્પલ બપર પહેરી લ્યો હવે તઈ. મામાને ઘરે જાસ ને પાછો? હે, જો અમારા આયુશભાઈ જાય છે મામાને ઘરે. જો હાલવા મીણા છે હવે. તમે ક્યાં આવ્યા છો?
મામન ઘરે.
મામાની વાડીએ?
હા.
હે, મામાની વાડીએ ગમે?
હા.
આમ આટો મારો તો ના. કઈ બાજુ જવાનું? પડામાં?
હા.
હે,
પાણી વાંચે છે.
પાણી વસે છે તોય ટપીને વીયું જવાય.
હા.
પલ્લી જા.
હા.
આયુશભાઈ, કઈ સોડા છે?
હા. એપલની.
એપલની સોડા છે, સફરજનની.
હા, એપલની સફરજનની.
તને ભાવે?
હા.
જો અમારા આયુશભાઈ ને જો એપલની સોડા ભાવે સફરજનની. કા આયુશભાઈ?
હા.
ઠીક, હાલો હવે પીવા મનો.
હા, પેલા પીવી.
આયુશભાઈ, સોડા પીવો છો?
હા. હા.
કઈ સોડા છે?
એપલની.
એપલની સોડા છે.
હા.
લાય મને તો દે.
ના.
ઠીક, તને ભાવે સોડા?
હા.
તે પીવા મનો. હાલો, જો અમારા આયુશભાઈ સોડા પીવે છે. કા એ બીજી કઈ સોડા છે હાથમાં? એ તને ભાવે?
હા, કાળી છે.
હે, કાળી છે.
હા.
આયુશભાઈ, ના શું કરો છો?
સીતાફળ ગોતો.
સીતાફળ ગોતે
હા.
છે? સીતાફળ
આયુ.
ક્યાં છે? હા, જો જો જો, જડી ગયું જડી ગયું. લઈ લે લઈ લે, પાકું છે ને?
આ બે પાકા.
એ બે પાકા છે. જો અમારે આયુશભાઈ સીતાફળ તોડી લીધું. હાલો આપણે અહીંયા લઈને બી આવો આયુશભાઈ. બસ બસ બસ, એક જ તે હવે
એક જ નહીં, બે પાકા છે.
તો એ પાકું છે. હા હા, જો તોડી લીધા આયુશભાઈ સીતાફળ. કા આયુશભાઈ?
હા.
આયુશભાઈ, કઈ બાજુ?
વાડીમાં.
વાડી માટો મારવા. સિંગ નો છોડવો ખેવાનો છે? ખેઈ તો એમાં સિંગ છે એક, ખેઈ લે. ખેંચ ખેંચ
નથી ખાતી.
લે ને, એક છોડવો ખેય તો સિંગ હશે એમાં, ખેય તો જલ્દી. એ અમારા આયુશભાઈ સિંગ ખેંચ ખેય તો ખેહાણી નથી ક્યાં હતી?
ના.
એ લ્યો, અમારા આયુશભાઈ સિંગ નથી ક્યાં હતી. આયુશભાઈ, તમે શું કરો છો?
હા. ઠીક
ખેંચ તો તારથી ક્યાં? આ જો અમારા આયુષભાઈ થી સિંગ ખેંચાઈ ગઈ. સિંગ બેહી ગઈ છે. હે, જો અમારા આયુશભાઈ સિંગ ખેંચી છે. કા આયુશભાઈ? જો ઈ ખાવા હોત ને મળ્યો તને ભાવે? હે, તે જો અમારા આયુશભાઈ મળ્યા સિંગ ખાવા. કા આયુશભાઈ, ઈ શું કરો છો?
હા, હું એમ જ છું.
તે ડાળે રમવાનું હોય?
હા,
ઈ શું છે ખબર છે તને? હાગ છે. શું છે? હા, જો અમારા આયુશભાઈ મળ્યા રમવા, મજા આવે ને વાડીએ? હે, જો આયુશભાઈ મળ્યા રમવા. કા આયુશભાઈ? જો જો, લે લે લે, આયુશભાઈ ક્યાં હાલતા હશે? હે આયુશભાઈ, ક્યાં હાલે છે આ? જો અમારા આયુશભાઈ હું હરા નીકળે. કા આયુશભાઈ? હે આયુશભાઈ, કઈ બાજુ જવું છે?
હા, મામાને ધાબા ઉપર.
હા, શું હળવું હળવું હાલજે હો, પડતો નહીં હો ને. જો અમારા આયુશભાઈ સડે છે ધાબે. બહુ ગમે ધાબે સડવું? હે, પડતો નહીં, ઊભા ઊભા હલાય. જો આજે એમ હલાય. આયુશભાઈ ધાબે સડી ગયા?
હા હા
હે, ઈ હું લઈ લીધું?
દાળ.
દાળ લઈ લીધી.
હા,
બહુ મજા આવે. હે, જો અમારા આયુશભાઈ ને વાડી આવે એટલે બહુ મજા આવે. આવે ને? હે, જો જો કેવો મજા આવે રમવાની. આયુશભાઈ, ના હું જોવો છો?
હા, આખો મમ્મી ટાકો ભર્યો.
ક્યાં ભર્યો છે?
આમ જો.
એટલે હા, જો આખો ટાંકો ભર્યો છો આયુષ, ભર્યો છે ને? જો અમારા આયુશભાઈ એવું માથે ધાબે સીડ્યા છે અને આખો ટાંકો ભર્યો જોવે છે. કા
કટરું
હું કસરું છે?
કટરું નહીં, કાચબો
તો ક્યાં કાસબો છે?
ઉઈરો.
પાણીમાં કાસબો છે?
હા હા,
આયુશભાઈ, હવે ધાબે હેઠું ઉતરી જવું છે. રમી લીધું? અમારા આયુશભાઈ રમી લીધું. કા
આ ઉતારવા.
હું
આ મમ્મી ઉતાર.
હું ઉતારી દઉં? હે, એ ઉતારી દઉં, પડી જાય. હું ઉતારી દઉં છું,
બેઠા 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 ચાલો.
ઉતારી લઈશ. હે,
હા, અહીંથી કાક.
અમારા આયુશભાઈ હેઠા ઉતરે છે. કા આયુશભાઈ? ડાળ હોતન લેતા આવ્યા. જો એને બહુ ગમે આવું રમવાનું, બહુ ગમે ને. જો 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 આમ જોઈ લે કેટલી ડાળીઓ લઈ લીધી છે. એટલી બધી ડાળીઓ તાર શું કરવાની છે? આયુશભાઈ તમે શું કરો છો?
હા, એક રાખું છું.
હે, તને આવડે છે ટ્રેક્ટર?
હા હા
હે, જો અમારા આયુશભાઈ ટ્રેક્ટર મીણ્યા ઝાંકવા. જો હા હા હા, હાલ્યું હો આયુષ, હાલ્યું હાલ્યું. જો આમ જોઈ લે ગેર આ લે લે પણ એટલે આવડી ગયું ટ્રેક્ટર તો. હું આયુશભાઈ અહીંયા શું કરો છો?
હા, પંખાનું પવન ખાવ.
પંખાને પવન ખાવ?
હા
અમારા આયુશભાઈ જો આ પંખો ચાલુ છે તે પવન ખાવા આવ્યા છે. પવન ખાવા આવ્યો છો ને? જો અમારા આયુશભાઈ કેવડો પંખો મોટો ચાલુ છે, પવન સારો આવે છે. હે, જો અમારા આયુશભાઈ પંખા પવન ખાય છે. આયુશભાઈ શું કરો છો?
હા, પાણી જો
ક્યાં પાણી છે?
જો
હા, આમ જો કેટલું બધું પાણી આવ્યું છે. જો અમારા આયુશભાઈ પાણી જોવે.
આવી થઈ ગયો.
હે હે, જો અમારા આયુશભાઈ પાણી જોવે, પાણી જોશ ને? જો કેટલું બધું પાણી આવેલું જાય છે ને અમારા આયુશભાઈ પાણી જોઈને મજા આવી ગઈ. મજા આવે છે?
મમ્મી બતક
ક્યાં? એટલે હા જો આ બતક છે જો.
હમણાં પાણીમાં ડૂબી જાય છે.
હે આયુશભાઈ, આ ગાડીએ ઉભા રહી ગયા છે, કઈ બાજુ જવાનું છે?
હા, ઘરે.
ઘરે જવાનું છે?
હા
આપડે ઘરે વહી જવું છે ને હવે?
હા.
જો અમારા આયુશભાઈ તૈયાર થઈ ગયા છે ઘરે જવા કા? હે, જવું છે ને? જો અમારા આયુશભાઈ તૈયાર થઈ ગયા કા?